તો અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ. ગત રાતથી જે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સવારે અમદાવાદમાં ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ. પશ્ચિમ અને પૂર્વ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે. તમામ જગ્યાઓ પર રસ્તા પાણી પાણી થઈ ગયા છે. જે વરસાદ વરસ્યો તેના કારણે મોડી રાત્રે વરસાદ વરસ્યો ને ત્યારબાદ થોડો સમય માટે વરસાદ વિરામ લીધો અને વહેલી સવારથી અલગ અલગ જગ્યાઓ પર વરસાદની શરૂઆત થઈ છે. વરસાદનું જોર વધારે છે. પૂર્વ વિસ્તાર કો અમદાવાદના કે પશ્ચિમ વિસ્તાર કો, જળબંબાકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. થોડો એવો વરસાદ જે શરૂ થયો અને હજી પણ હવામાન વિભાગ તરફથી ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી અને આ દ્રશ્યો અલગ અલગ વિસ્તારના અમે આપને બતાવી રહ્યા છીએ. પછી પોશ વિસ્તાર હોય કે પછી પૂર્વ વિસ્તાર હોય, તમામ જગ્યાઓ કે જ્યાં પાણી ભરાઈ ગયા છે.
થી વેજલપુર તરફ જતો રોડ અને એ રોડના અત્યારે દ્રશ્યો આપ જુઓ. હાલ તો હજી વરસાદની શરૂઆત જેવી રીતના આગાહી કરી છે હવામાન વિભાગે એ મુજબ થઈ નથી, એની પહેલાં જ શહેર જળબંબાકાર સ્થિતિમાં ફેરવાઈ ગયું હોય, આખા જે રસ્તા છે એ જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો આ પાણીમાંથી પસાર થવા મજબૂર છે, પરંતુ જે અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ હોવા જોઈએ એ લોકો કે જેઓ વોટ લઈને ગયા છે એમાંથી કોઈ જ અત્યારે અહીં દેખા નથી દેખાઈ રહ્યું. આ સાથે જ પ્રી મોન્સૂન કામગીરીના ઘણા બધા દાવાઓ કરવામાં આવે છે, કરોડોના કરોડો ખર્ચ થઈ જાય છે, પંદર પરંતુ પંદર મિનિટ માંડ પંદર મિનિટ પડેલા જે વરસાદ છે, અડધો કલાક પડેલો જે વરસાદ છે એમાં જળબંબાકારની સ્થિતિ થઈ ગઈ છે. લોકો સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. અચ્છા, આપ એક્ટિવા સાથે ઊભા છો, શું કારણ છે?
અત્યારે ટ્યુશનમાં બેબીને મૂકવા આવ્યો છું. પાણી રસ્તા આવવામાં બી બહુ પ્રોબ્લેમ પડે, ગરનાળામાં બી પાણી પડી જાય. સરકારના જે બી ફાયદા એ પોકળ સાબિત થાય છે. વરસાદમાં હેરાન થઈ ગઈ છે. મારા બેબીને અહીંયા ટ્યુશનમાં મૂકવા આવ્યો છું, માંડ માંડ અહીંયા આવ્યો છું. ગાડી બી એક્ટિવા બી બંધ થઈ જાય છે.
અચ્છા, તમને લાગે છે કે ચોમાસા પહેલા કોઈ કામગીરી અમદાવાદ મહાનગરપાલિકાએ કરી હોય?
ખાલી વાતો જ કરે છે બેન, ઇલેક્શન આવે એટલે વોટ લેવા જ આવે, બાકી તો કામમાં તો કોઈ શક્યતા નથી, કામ થતા નથી. જે પ્રજાને તકલીફ પડે એ જોતા જ નથી. આઈ આઈને ખાલી આશ્વાસન આપીને જતા રહે છે.
બિલકુલ, એ તમામ દાવાઓ કે જેઓ પ્રેસમાં કરવામાં આવે છે, મીડિયાને સંબોધિત કરીને કરવામાં આવે છે, જાહેર જે જનતા છે એને ખબર છે કે વાસ્તવિક રોડ ઉપર કેટલી કામગીરી થઈ રહી છે, હકીકત શું છે એ નાગરિકોને ખ્યાલ છે. કોઈ ફાયદો નથી આ મોટી મોટી જાહેરાતો કરીને, કારણ કે આ જાહેરાતો બાદ પણ અમદાવાદના તમામ નાગરિકો, આ એ નાગરિકો છે કે જેઓ અમદાવાદ મહાનગરપાલિકાને ટેક્સ ચૂકવે છે, એમની પરિસ્થિતિ શું થઈ રહી છે આપ અંદાજ લગાવી શકો છો. ઇજનેર અધિકારીઓ કે જેમણે એન્જિનિયરિંગ કર્યું છે, શહેરને એક સારી ડિઝાઇન, એક માળખાકીય સુવિધા આપવાની જેમની જવાબદારીઓ છે, એ જવાબદારીઓ ક્યાં છે એ અહીં પાણીમાં જાણે ધોવાઈ ગઈ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે દાવાઓ કરવામાં આવ્યા હતા એ તમામ ઉપર પાણી ફેરવાઈ ગયું છે અને અત્યારે અમદાવાદ શહેર જળબંબાકારમાં ફેરવાઈ ગયું છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
તો આપ જો વેજલપુર વિસ્તારના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે અને દર વર્ષે અહીંના લોકો આ પરિસ્થિતિનો સામનો કરે છે કે જ્યારે ચોમાસામાં થોડો એવો વરસાદ પડે છે અને તરત આ વિસ્તારની હાલત આવી થઈ જાય છે.